નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp kotwal. સમય સાથે ભાષાનો વિકાસ થતો હોય અને ભાષાના વિકાસમાં એના શબ્દોનો પણ વિકાસ થતો હોય. કેવો વિકાસ? એવો વિકાસ કે જેમાં કાળક્રમે શબ્દોના અર્થ બદલાય. શબ્દ નથી બદલાતા, અમુક શબ્દો એવા કે જેમના અર્થ બદલાઈ જાય છે. પહેલાં આપણે એ શબ્દોના કંઈક અલગ અર્થ સમજતા, આજે કંઈક અલગ અર્થ સમજીએ છીએ. હવે આવું કેમ થાય છે અને કેવી રીતે થાય છે એ તો સમજવું મુશ્કેલ છે, પણ હું આપને એક ઉદાહરણ આપું. અંગ્રેજી ભાષામાં એક શબ્દ છે ટોપર. ટોપરનો મતલબ શું થાય? સ્કૂલમાં હતા ત્યારે એવું સમજાવવામાં આવ્યું કે પરીક્ષામાં જેનો સૌથી પહેલો નંબર આવે ને એને ટોપર કહેવાય. માની લીધું. થોડાક વખત પછી એમ સમજાવવામાં આવ્યું કે પરીક્ષામાં જેનો બીજો નંબર આવે એને પણ ટોપર કહેવાય, તો એ પણ માની લીધું. એના થોડાક વખત પછી એવું સમજાવવામાં આવ્યું કે પરીક્ષામાં જેનો ત્રીજો નંબર આવ્યો હોય ને એને પણ ટોપર કહેવાય, તો એ પણ માની લીધું. ધીરે ધીરે ટોપર શબ્દનો અર્થ મોટો થતો ગયો અને એ છેક દસમા નંબર સુધી પહોંચ્યો. થતું ને આપણે બોલતા કે ટોપ ટેનમાંનો નંબર આવ્યો છે, તો જે પહેલા દસ છે એમને આપણે ટોપર્સ કહેતા. અને કોલેજમાં પણ આ વ્યાખ્યા યથાવત રહી. પણ આજે હું જોઉં છું કે ટોપરની જાણે કે સમજ જ બદલાઈ ગઈ છે. ખાસ તો અમારા ક્ષેત્રમાં યુપીએસસી અને જીપીએસસીના અમારા ફિલ્ડમાં ટોપર એટલે એવી વ્યક્તિ નહીં કે જેનો પહેલો રેન્ક આવ્યો છે અથવા તો બીજો, ત્રીજો, ચોથો, પાંચમો કે આઠમો, નવમો, દસમો રેન્ક આવ્યો છે. ટોપર એટલે કે એ વ્યક્તિ કે જેણે પરીક્ષા પાસ કરી છે, જેણે પરીક્ષા પાસ કરી છે, યુપીએસસી જીપીએસસીના ફાઇનલ મેરિટ લિસ્ટમાં એનું નામ આવ્યું છે, એટલે તમારે એને ટોપર કહી દેવાની. ભલે ને પછી એનો રેન્ક પાંચસોમો હોય, છસોમો હોય, સાતસોમો હોય કે પછી સાવ છેલ્લો રેન્ક કેમ ના હોય, પરીક્ષા એણે પાસ કરી છે, ફાઇનલ મેરિટ લિસ્ટમાં એનું નામ છે, એટલે તમે એને ટોપર કહેશો. આ કઈ રીતે થયું હું જાણતો નથી, પણ હા, એ ચોક્કસ છે કે ટોપર શબ્દનો અર્થ આજે અલગ રીતે લેવાય છે. આવા જ બીજા એક શબ્દ વિશે મારે આજે વાત કરવી છે, ગોષ્ઠી કરવી છે, અને એ શબ્દ એટલે પોડકાસ્ટ. What is podcast? વિચાર તરીકે જોઈએ તો પોડકાસ્ટ એ એક નવો વિચાર છે. છેલ્લા વીસ બાવીસ વર્ષથી જ એ ચલણમાં છે અને આપણા દેશમાં તો એ બહુ પાછળથી ચલણમાં આવ્યો છે. પોડકાસ્ટ એટલે શું? Podcast is a program. આ એક કાર્યક્રમ છે, and to be more precise, it is a theme based program. જેવો તેવો કાર્યક્રમ નહીં, એવો કાર્યક્રમ કે જેની એક ચોક્કસ થીમ હોય. It is a theme based program which is available in digital format. A theme based programme હોય અને સાથે ડિજિટલ ફોર્મેટમાં અવેલેબલ હોય, ઇન્ટરનેટ ઉપર અવેલેબલ હોય, જેને તમે ચાહો તો ડાઉનલોડ પણ કરી શકો. પોડકાસ્ટ વિશેની આ એક બેસિક અન્ડરસ્ટેન્ડિંગ છે, આ એક સામાન્ય સમજ છે. ઓકે, નાવ જ્યારે આ ખ્યાલ શરૂ થયો ત્યારે પોડકાસ્ટ મેઇનલી ઓડિયો ફોર્મેટમાં રહેતા. ઓડિયો ફોર્મેટમાં એટલે તમે એને ફક્ત સાંભળી શકો. આ એવા કાર્યક્રમ હોય કે જેને ફક્ત સાંભળી શકાય, જોઈ ન શકાય. ચિત્ર કોઈ ના હોય અને કદાચ હોય તો એક જ હોય અને સ્થિર રહેતું હોય. તમારે ખાલી અવાજ સાંભળવાનો હોય. કોઈક સરસ મજાના અવાજમાં બોલતું હોય, વર્ણન કરતું હોય, તમારે બસ સાંભળતા જવાનું હોય, જોવાનું કાંઈ ના હોય. આ પોડકાસ્ટનો મૂળ વિચાર હતો, પણ આજે વિચાર સાવ બદલાઈ ગયો છે. આજના સમયમાં પોડકાસ્ટ એટલે શું? ભાગ્યે જ તમને કોઈક જગ્યાએ હવે ઓડિયો ફોર્મેટમાં પોડકાસ્ટ જોવા મળશે. પોડકાસ્ટ જ્યાં પણ જોવા મળે છે એ મેઇનલી વિડીયો ફોર્મેટમાં જોવા મળે છે. સાથે હું સ્પષ્ટ કરું કે હું એવું નથી કહેતો કે વિડીયો ફોર્મેટમાં પોડકાસ્ટ હોય જ નહીં. પોડકાસ્ટની વ્યાખ્યામાં બંને પ્રકારના કાર્યક્રમો આવે, પણ એનો જે મૂળ વિચાર છે, એની જે શરૂઆત છે ઓડિયો ફોર્મેટમાં છે. પહેલાંના સમયમાં જ્યારે પોડકાસ્ટથી હું પરિચિત થયો ત્યારે મેં પણ ઘણા બધા ઓડિયો ફોર્મેટમાં પોડકાસ્ટ સાંભળેલા છે. એટલે જ્યારે હવે વિડીયો ફોર્મેટમાં એ ઘણા બધા આવવા માંડ્યા ને, તો મને સમજાયું નહીં કે આ થયું કેવી રીતે. એવું પણ નથી કે દરેક વિડીયોને આજે પોડકાસ્ટની વ્યાખ્યામાં મૂકવામાં આવે છે. ચોક્કસ કેટેગરીના વિડીયોઝ જ આજે પોડકાસ્ટ કહેવાય છે. કેવા વિડીયોઝ? એવા વિડીયોઝ કે જેમાં એક વ્યક્તિ સવાલ પૂછતી હોય અને સામે બેઠેલી બીજી વ્યક્તિ એ જવાબ આપતી હોય. આ સવાલ જવાબની પ્રક્રિયા ચાલતી હોય એને આપણે આજે પોડકાસ્ટ કહીએ છીએ. આવા વિડીયોઝને આપણે પોડકાસ્ટ કહીએ છીએ. મને સવાલ એ થાય કે આ સવાલ જવાબની પ્રક્રિયા તો ઇન્ટરવ્યૂમાં જોવા મળતી હોય, તો એને ઇન્ટરવ્યૂ જ કહી દો ને, અને પોડકાસ્ટ કેમ કહો છો? પણ કહેવાય છે. અને હવે તો મર્યાદાઓ પણ તૂટતી જાય છે. હવે તો એવું બની ગયું છે કે સવાલ પૂછનાર વ્યક્તિ એક હોય, સામે જવાબ આપનાર વ્યક્તિ બે પણ હોઈ શકે, ત્રણ પણ હોઈ શકે, ચાર પણ હોઈ શકે. એવું પણ જોવા મળે છે કે સવાલ પૂછનાર વ્યક્તિઓ પણ બે, ત્રણ કે ચાર હોય અને સામે જવાબ આપનાર વ્યક્તિઓ પણ બે, ત્રણ કે ચાર હોય. આખો એક જમેલો થયો હોય, વાતો કરતા હોય અને એને પોડકાસ્ટ કહી દેવામાં આવે છે. હવે ખરા અર્થમાં પોડકાસ્ટની વ્યાખ્યામાં આવે કે નહીં એ તો સવાલ રહે છે, પણ કહી દે છે લોકો તો આપણે પણ માનવું પડે. આજે આવા પોડકાસ્ટનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. યુટ્યુબ પર કદાચ દર બીજી ચેનલ એવી હશે કે જે પોડકાસ્ટ બનાવે છે અને એને બ્રોડકાસ્ટ કરે છે. આપણે ત્યાં એવું થતું નથી. હા, ગોષ્ઠીને કદાચ તમારે પોડકાસ્ટની વ્યાખ્યામાં મૂકવી હોય તો મૂકી શકો, કારણ કે આ એક થીમ બેઝડ પ્રોગ્રામ છે. પણ કોઈકને બોલાવવા અને આપણે એને સવાલ પૂછીએ, જવાબ આપે, એ બધું આપણે કરતા નથી. તો એ રીતના પોડકાસ્ટ આપણે નથી કરતા. પણ પોડકાસ્ટનું અત્યારે ચલણ બહુ વધારે છે અને એટલું બધું વધારે છે કે જ્યાં આગળ હવે પોડકાસ્ટની ટાઈમ લિમિટ પણ મોટી થતી જાય છે. એટલે કે એવું નથી કે પંદર વીસ મિનિટના પોડકાસ્ટ હોય, અડધો કલાક, પોણો કલાક, એક કલાક, ઘણી વખત તો દોઢ દોઢ બે બે કલાકના પોડકાસ્ટ તમને જોવા મળશે. અને લોકો એની પાછળ સમય પણ બહુ ખર્ચે છે. બહુ સમય આપીને, ઘણી વખત તો દિવસના ત્રણ ત્રણ ચાર ચાર કલાક આપીને લોકો એ પોડકાસ્ટને જોતા હોય છે, સાંભળતા હોય છે.
એનું ચલણ ખૂબ વધી ગયું છે, પણ એ વધવાની સાથોસાથ અમુક ચોક્કસ સવાલો ઊભા થાય છે, જે સવાલ આપણે આપણી જાતને કરવાના છે, તમારે તમારી જાતને કરવાના છે, મારે મારી જાતને કરવાનું છે. શું છે સવાલ? કે આ પોડકાસ્ટથી ખરા અર્થમાં આપણને લાભ થાય છે ખરા? એ પોડકાસ્ટ બનાવનારા વ્યક્તિઓ, are they reliable people? શું એ ભરોસાપાત્ર, વિશ્વાસપાત્ર વ્યક્તિઓ છે? જ્યારે કોઈક વ્યક્તિ આવા પોડકાસ્ટ સાંભળતી હોય ને, એક સામાન્ય વ્યક્તિ, હું એક લેમેનની વાત કરું છું, એના મગજમાં એવી ધારણા હોય છે કે હું જેને સાંભળી રહ્યો છું અથવા તો રહી છું એની પાસે જ્ઞાનનો એક અખૂટ ભંડાર છે. કારણ કે જે સો કોલ્ડ પોડકાસ્ટર્સ છે એ કોઈ એક વિષય પૂરતા તો સીમિત હોતા જ નથી, એ તમામ વિષયોની ચર્ચા કરતા હોય છે. એમની પાસે રાજનીતિની સમજ હોય છે તો સાથે સમાજની પણ સમજ હોય છે, એ અર્થશાસ્ત્ર જાણતા હોય છે તો સાથે તેઓ તમે કહો તો ધર્મની પણ વાત કરી જાણતા હોય છે, વિજ્ઞાનની વાત કરી લે છે, અધ્યાત્મની પણ વાત કરી લે છે. કોઈ એવો વિષય બાકી નથી કે જેના ઉપર એમની પાસે જ્ઞાન ન હોય. બરાબર, તમામ વિષયોની ચર્ચા કરી જાણે છે. સવાલ કરો તમારી જાતને કે શું કોઈ એક વ્યક્તિ આ તમામે તમામ વિષયની નિષ્ણાત હોઈ શકે? તમે જો પહેલેથી તમારો એક એરિયા પસંદ કર્યો છે અને એ જ એરિયામાં તમે કામ કરતા હોવ તો બની શકે કે તમારી એ વિષય પર એક્સપર્ટીઝ હોય, એ સ્વીકાર્ય છે. પણ તમે તમામે તમામ વિષય પર એટલી જ નિષ્ણાતતા સાથે વાત કરતા હોવ, હા, તજજ્ઞ હોવ એ રીતે રજૂઆત કરતા હોવ, તો શું એનાથી એક સામાન્ય વ્યક્તિને શંકા ન ઉપજવી જોઈએ કે આ જે રજૂઆત મારી સામે થઈ રહી છે શું એ સાચી છે? એ સાચી હોતી નથી. પણ એક લેમેન એ વિચારીને પોડકાસ્ટ જોતો હોય છે કે હું આને સાંભળીશ, આનાથી મારા જ્ઞાનમાં અભિવૃદ્ધિ થશે, મારી સમજ વિકસશે. ઘણા લોકો તો આવા પોડકાસ્ટ જોઈ જોઈને માની બેસતા હોય છે કે હવે તો આપણે છેક આકાશને આંબી ગયા, આપણી અંદર જ્ઞાન એટલું બધું આવી ગયું કે હવે કશું બાકી જ નથી રહ્યું. મેં તો ઘણા એવા પણ જોયા છે કે જે આ પ્રકારના પોડકાસ્ટ બનાવનારા વ્યક્તિઓ, the so called પોડકાસ્ટર્સ, એમના માટે શબ્દ વાપરવા માંડ્યા છે પ્રોફેશનલ પોડકાસ્ટર. બરાબર, આમાં પણ પ્રોફેશનલ પોડકાસ્ટર હવે આવવા માંડ્યા છે. સાદી તો ચર્ચા હોય છે, ખરા અર્થમાં તો એ નાહકની ચર્ચા હોય છે, અર્થહીન ચર્ચા હોય છે, એ જ્ઞાનપ્રદ લાગે છે, એ બહુ ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસ્કશન્સ લાગે છે. પણ મેં કહ્યું એમ તમે એક વખત બેસીને સવાલ કરજો તમારી જાતને, પોડકાસ્ટ પત્યા પછી અથવા તો એના એકાદ બે દિવસ ગુજર્યા બાદ તમારી જાતને સવાલ કરજો કે તમે જે પોડકાસ્ટ જોયો હતો એમાંથી તમે ખરેખર શું શીખ્યા? અને બહુ ખેદ સાથે મારે કહેવું પડશે કે it it creates a fallacy of knowledge. એ જ્ઞાનનો એક ભ્રમ પેદા કરે છે, એવું જ્ઞાન કે જે તમે અર્જિત કર્યું જ નથી, જ્ઞાન કે જે તમારા સુધી પહોંચ્યું જ નથી, કારણ કે બોલનાર વ્યક્તિ પાસે પણ એનું પૂરતું જ્ઞાન નથી, એની પાસે એનું પૂરતું જ્ઞાન નથી, એની પાસે એની પૂરતી સમજ નથી. But ultimately it's a business. જે રીતે આપણે પહેલેથી બાબાઓને જોતા આવ્યા છીએ, ઢોંગી બાબાઓને. એ બસ વાતો કરી જાણે છે અને વાતો કરવાની એમની પાસે એવી કુનેહ છે કે કોઈ પણ વ્યક્તિને આકર્ષી જાણે છે. બિલકુલ એવું જ આજે ઢોંગી બાબાઓ જેવું વર્તન જાણે કે આજના પોડકાસ્ટર્સ કરી રહ્યા છે. એ જાણે કે આજના સમયના ઓનલાઈન બાબાઓ છે, જેને લોકો બહુ શ્રદ્ધાની નજરથી જુએ છે અને એમને સાંભળે છે. ગઈકાલથી આપણા દેશમાં આવા જ એક સો કોલ્ડ ઇન્ફ્લુએન્સર પોડકાસ્ટરના કારણે સોશિયલ મીડિયા ઉપર આખું એક તોફાન થયું છે, જાણે કે એક જંગ ખેલાયો છે. અને એટલા માટે મને ઈચ્છા થાય કે આ વિષય ઉપર હું વાત કરું કે તમે પોડકાસ્ટને કેટલી ગંભીરતાથી લેતા હોવા જોઈએ. Content creation is a very challenging task. આ બધાને કોન્ટેન્ટ ક્રિએટર્સ કહેવાતા હોય છે, it's a very challenging task. કોઈ પણ એક વિષય વિષય તો છોડો, એક મુદ્દા ઉપર પણ તમારે જ્યારે વિડીયો બનાવવો હોય ને, તો it demands a lot of research. બહુ રિસર્ચ માંગે. ઓછામાં ઓછા પાંચથી છ કલાક તમારે મહેનત કરવી પડે. મારી સાથે ઘણી વખત એવું બન્યું છે કે સુપ્રીમ કોર્ટના કોઈક ચુકાદા વિશે મારે ચર્ચા કરવી હોય, ગોષ્ઠી કરવી હોય, પાંચસો પાનાનો ચુકાદો હોય. ઘણી વખત તો હું ગોષ્ઠીમાં પણ કહેતો હોઉં છું કે અત્યારે તમારી સામે જે રજૂઆત કરી રહ્યો છું કે એ રજૂઆત માટે મારે પાંચસો પાના વાંચવા પડ્યા હતા. વાંચવું મને ગમે છે, એમાં વાંધો નથી, મને ગમે છે એટલે હું કરું છું. પણ એ પ્રક્રિયા એટલી લાંબી હોય કે ઘણી વખત એક વિડીયો તૈયાર કરવામાં અઠવાડિયાનો સમય પણ વીતી જાય. જો તમે ક્વોલિટી કન્ટેન્ટ ક્રિએટ કરવા માંગતા હો તો it demands a lot of work, it's a challenging task. આવીને ખાલી બોલી ન જવાનું હોય, હા, બોલેલું એવું હોવું જોઈએ કે જેમાં તમારું સંશોધન ઉડીને આંખે વળગતું હોય. તો it demands a lot of research અને એ રિસર્ચ કરવા માટે તમારે સમય ફાળવવો પડે અને તમારી અંદર પણ એ રિસર્ચની ટેન્ડન્સી હોવી જોઈએ, જે આની અંદર હોતી નથી. તમને લાગે છે કે ઘણું જ ઊંડાણપૂર્વકનું છે એ પોડકાસ્ટ તમે જે સાંભળો છો એ ઘણા જ ઇનડેપ્થ છે, એ એટલા માટે કારણ કે એ વિષય, એ મુદ્દા વિશેના પુસ્તકો તમે ક્યારે વાંચ્યા નથી. જેની પાસે પુસ્તકોનું સારું વાંચન ન હોય ને, એમના બધી વસ્તુ ઘણી જ ઊંડાણવાળી લાગે. વાસ્તવમાં એ ઘણી શેલો છે, ઘણી જ છીછરી છે, બહુ બેસિક લેવલની છે. પણ તમે પુસ્તકો ક્યારે વાંચતા નથી. ભારતની અંદર મોટો જનસમુદાય એવું છે કે જેણે પુસ્તકો સાથે ક્યારે મિત્રતા કરવામાં માન્યું જ નથી. પુસ્તકો એણે વાંચ્યા નથી એટલે એની સામે અતિ સામાન્ય વાત પણ રજૂ કરી દેવામાં આવે ને તો એને એ બહુ ઊંચી કક્ષાની લાગતી હોય છે. વાસ્તવમાં તો એ વ્યક્તિ મૂર્ખ બની રહી છે. પોડકાસ્ટિંગનો આખો એક બિઝનેસ તૈયાર થયો છે અને આ બિઝનેસમાં જોડાયેલા વ્યક્તિઓ સમય સાથે, તમારા મગજ સાથે, તમારી વિચારધારા સાથે રમી રહ્યા હોય છે, જેનાથી તમે વાકેફ નથી હોતા.
એ તમારા ઉપર એક ચોક્કસ પ્રકારની પોલિટિકલ આઈડિયોલોજી થોપી રહ્યા હોય છે. તમને લાગે કે હું તો તટસ્થ ભાવે આ બધું સાંભળું છું અને તટસ્થ ભાવે મારી સામે રજૂઆત કરી રહ્યા છે, પણ એ વાસ્તવમાં એવું હોતું નથી. બહુ માઇન્યુટ લેવલ ઉપર તમે જો એને સમજવાની કોશિશ કરશો ને તો તમારા એ આઈડિયોલોજીકલ ઇન્ક્લિનેશન્સને ચેન્જ કરી રહ્યા હોય છે, તમારી ન્યુટ્રાલિટીને ખત્મ કરી રહ્યા હોય છે, તમારી રિલિજિયોસિટી, તમારી સ્પિરિચ્યુઆલિટીને એ લોકો ઊંધારા વાળે ચડાવી રહ્યા હોય છે કે જેની તમારી અંદર કોઈ ચેતના જ નથી હોતી, તમને સમજાતું જ નથી કે તમારી સાથે આ થઈ રહ્યું છે. અને આવા પોડકાસ્ટર્સ ક્યારેક જાહેર મંચ ઉપર કોઈક અશ્લીલ હરકત એવી કરી દેતા હોય કે જેના કારણે પછી લોકોના ધ્યાનમાં એ થોડાક વધારે જ આવી જાય અને પછી એમણે લોકોની ટીકાનો ભોગ પણ બનવાનું આવતું હોય છે. પણ આનાથી ઝાઝો ફરક પણ નથી પડતો, કારણ કે આ પણ એક પ્રકારની નેગેટિવ પબ્લિસિટી છે. નેગેટિવ પબ્લિસિટી છે કે જે પણ ઇવેન્ચ્યુઅલી એમના બિઝનેસમાં એમને લાભ આપતી જ હોય છે. એ તો એમનું કરતા કરશે, પણ એક દર્શક તરીકે, એક કન્ટેન્ટના કન્ઝ્યુમર તરીકે તમે તમારી જાતના સવાલ કરતા થાઓ કે શું કોઈ એક વ્યક્તિ પાસે, the so called influencer, શું કોઈ ઇન્ફ્લુએન્સર પાસે તમે તમામ વિષયોના જ્ઞાનની અપેક્ષા રાખી શકો? ન રાખી શકો. શું તમે આવા પોડકાસ્ટ સાંભળી સાંભળીને જ્ઞાનાર્જન કરી શકો? ન કરી શકો. શીખવું છે, જાણવું છે, એના માટેનો પ્રાથમિક સ્ત્રોત એ પુસ્તકો છે. રીડ બુક્સ, પુસ્તકો વાંચો, પુસ્તકોને મિત્ર બનાવો. એ જ તમારો પ્રાથમિક સ્ત્રોત હોવો જોઈએ, નહીં કે આ પોડકાસ્ટ. એ બહુ છીછરું જ્ઞાન છે, એ વાસ્તવમાં તો જ્ઞાન જ નથી, એ થોડીક માહિતીઓનો સંગ્રહ માત્ર છે. મેં કહ્યું એમ જ્ઞાનનો ભ્રમ પેદા કરે છે. એ પોતાની જાતને influencers આજે કહેવડાવે છે. અને કમનસીબની વાત તો એ છે કે જે પાવર સેન્ટર્સમાં બેઠેલા વ્યક્તિઓ છે એ પણ આ લોકોને છાવરે છે, એમને એવોર્ડ્સ આપે છે. અને એ લોકો જ્યારે આવું વર્તન કરતા હોય તો પછી એવોર્ડ આપ્યો તો એ વ્યક્તિઓએ પણ એમની સામે કોઈક એક્શન્સ લેવા જોઈએ, એક્શન્સ લેવા જોઈએ અને સાથે એમણે પણ લોકોને જવાબ આપવો જોઈએ કે આની અંદર એમને એવી કઈ ક્વોલિટી દેખાઈ ગઈ હતી કે એમને એવોર્ડ્સ આપવામાં આવ્યા હતા. ઇન્ફ્લુએન્સર બનવું એ બહુ મોટું કામ થઈ જાય. What does to influence mean? Influence કરવાનો મતલબ શું થાય? It's not simply about impressing others. બીજાને તમે ખાલી પ્રભાવિત કરી નાખો એટલું નથી કે તમે સારું બોલી જાણો છો, સારા કપડાં પહેરો છો, તમારું વ્યક્તિત્વ બહુ સુંદર દેખાય છે. It's not simply about impressing others, it is about changing the situation. એ સ્થિતિઓમાં બદલાવ લાવવા વિશે છે, પરિવર્તન લાવવા વિશે છે. It is about regulating others. એ બીજાઓને નિયંત્રિત કરવા વિશે છે, નકારાત્મક રીતે નહીં, હકારાત્મક રીતે. સાચા અર્થમાં ઇન્ફ્લુઅન્સ કરવું એનો અર્થ આ થાય. અને જો આ સાચો અર્થ હોય તો હવે તમારે તમારી જાતને સવાલ કરવાનો થાય કે જે ઇન્ફ્લુએન્સર્સથી તમે ઇન્ફ્લુઅન્સ્ડ છો એ ખરેખર તમારી જાતને ઇન્ફ્લુઅન્સ કરવાને લાયક છે ખરા? શું એનાથી તમે પ્રભાવિત થવા જોઈએ ખરા? પોડકાસ્ટથી શું તમે જિંદગીના તમામ પાઠ ભણી શકો? ન ભણી શકો.
આ વાતને આપણે જેટલા ઝડપથી સમજી જઈએ એટલું આપણા માટે સારું છે, કારણ કે આજનું જે યુથ છે અને એમાં Gen Z, they are idolizing them, એ એમને આદર્શ માની રહ્યું છે, આદર્શ માની રહ્યું છે, એમને યુથ આઇકોન માની રહ્યું છે. આ હોય યુથ આઇકોન. એક સમય હતો કે જ્યારે યુથ આઇકોન કોણ, તો સ્વામી વિવેકાનંદજીનું નામ લેવાતું. મેં પણ અગાઉની ગોષ્ઠીમાં વાત કરી હતી ને કે સ્કૂલમાં હતા અને કહ્યું કે તમારા જીવનના આદર્શ કોણ, તો ટીચરે શીખવાડ્યું કે સ્વામી વિવેકાનંદજી તમારા જીવનના આદર્શ હોઈ શકે. અને પછી વાંચતા થયા અને પછી નક્કી કર્યું કે આપણા જીવનના આદર્શ કોણ, યુથ આઇકોન કોણ. અને અત્યારે જે બહુ છીછરી સમજ ધરાવે છે પણ તો એ જ્ઞાનનો એક ભ્રમ પેદા કરે છે, એ વ્યક્તિઓને લોકો, ખાસ તો યુથ, એ પોતાના યુથ આઇકોન માની રહ્યું છે, પોતાના આદર્શ માની રહ્યું છે. એ સ્થિતિ બહુ સારી ન કહેવાય, એ સ્થિતિ બહુ સારી ન કહેવાય, કારણ કે આનાથી ધીરે ધીરે આપણી બૌદ્ધિકતા સમાપ્ત થઈ જાય છે. એ સમાપ્ત થઈ રહી હોય ત્યારે આપણને એનો અંદાજો આવતો નથી, પણ જ્યારે અંદાજો આવે છે ત્યારે સમય ઘણો જ વીતી ગયો હોય છે. એ આપણી બૌદ્ધિકતાને ખત્મ કરી નાખે છે. જે જ્ઞાન આપણી પાસે નથી એ જ્ઞાન આપણી પાસે છે એવો એક ભ્રમ પેદા કરે છે, અને ભ્રમમાં ને ભ્રમમાં આપણે જીવનના ઘણા બધા વર્ષો ગુજારી નાખીએ છીએ. આવું આપણા યુથ સાથે ન થાય, આપણી સાથે ન થાય, એટલા માટે જરૂરી છે કે આ વિષય ઉપર આપણે જાગૃતિ ફેલાવીએ, આપણે સમજીએ અને અન્યોને સમજાવીએ. બસ એ જ આશા રાખું કે આપને આ ગોષ્ઠીનું મહત્વ સમજાયું હશે અને આપના પણ આ વિષય ઉપર વિચારો હશે. આપના વિચારો શું છે એ અમને સાંભળવા ગમશે, તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો આપના વિચારો. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.